શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન યુવાસંઘ કચ્છ પ્રદેશની જનરલ સભા શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થધામ નખત્રાણા કચ્છ મુકામે યોજાઈ. જય ગુરુદેવ સાથે જણાવવાનું કે આપણા ઈષ્ટદેવ શ્રી નિષ્કલંકી નારાયણ ભગવાન એવં સદગુરુ શ્રી હંસદેવજી મહારાજના આશીર્વાદથી તેમજ કુળદેવી શ્રી ઉમિયા માતાજીની કૃપાથી તથા કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન યુવા સંઘ કચ્છ પ્રદેશના પ્રમુખ શ્રી જયંતિભાઈ મૂળજીભાઈ ભીમાણીના અધ્યક્ષતામાં શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન યુવા સંઘ કચ્છ પ્રદેશની જનરલ સભા વિશાળ સંખ્યામાં યોજાઈ. તારીખ 27/7/2025ની રવિવારના સવારે 9 કલાકે શ્રી નિષ્કલંકી નારાયણ તીર્થધામ નખત્રાણા કચ્છ મુકામે વિશાળ સંખ્યામાં યોજાઈ, જેમાં મુખ્ય એજન્ડા પ્રાર્થના બાદ અધ્યક્ષશ્રીની વરણી, ગત મીટિંગની મિનિટ્સનું વાંચન અને બહાલી, વાર્ષિક હિસાબોનું વાંચન તેમજ રજૂઆત અને બહાલી, યુવા સંઘની હાલની કારોબારીની સમયાવધિ પૂરી થતી હોય નવીન કારોબારીની સર્વાનુમતે રચના, ધાર્મિક તથા સામાજિક ચર્ચા, અધ્યક્ષ સ્થાનેથી રજૂઆત. આ જનરલ મિટિંગમાં દરેક ગામમાંથી યુવક મંડળના કારોબારી સભ્યોએ હાજરી આપી હતી અને સર્વે ભોજન લઈ મિટિંગની પૂર્ણાહુતિ કરી હતી. અહેવાલ લહેશભાઈ ગોવિંદભાઈ ભગત, મહામંત્રી શ્રી કચ્છ કડવા પાટીદાર સતપંથ સનાતન યુવા સંઘ. Reporter Nirav Patel, GPMC News 24×7 LIVE, Mehsana.
ઉપસ્થિત આપણા મહામંત્રી કૈયાપા અધ્યક્ષસ્થાને, તો આજે મીટિંગની જે નવી વરણી થઈ રહી છે અને જૂની જે બરખાસ્ત કરી નવી વરણીમાં જે ઉમેશભાઈનું નામ આવ્યું, તો ખરેખર ઉમેશભાઈ જોગે છે, પ્રમુખ લાયક છે. અને આ કચ્છની પણ હું તો કહું ખરેખર ગુજરાત સંભાળીએ કે એમને એટલું એનું મહત્વ હોય. અને ઉમેશભાઈ ભેગા અમે ફર્યા છીએ અને ઉમેશભાઈને મેં જ્યારે એક હાકલ કરીએ ને એટલે ખરે ફરે ઊભા હોય, જ્યારે કહીએ ત્યારે. ભલે આમ બેચારા કે લગ્ન આપણે જે પ્રોગ્રામ હોય તે ઓછા હોય, પણ જ્યાં સમાજને જ્યાં જરૂર પડી અને સમાજને કોઈને પરિસ્થિતિમાં નાખ્યા હોય તકલીફમાં, ત્યારે ઉમેશભાઈ ખરા ખૂબ છે. એટલે આવા સત્સંગની જરૂર છે. આપણે ખાલી ઊભા રાખી દેવાનું નથી. અત્યારે જ્યાં 3 વર્ષ કેવા વિકટમાં ગયા અમને ખબર છે. અને ખરેખર કુદરત ન કરે ને એવી વિકટ કે ના આવે એવી આપણે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ અને ક્યારે પણ આવી શકે તો આવા દરખમની જ આપણે યુવા સંઘ પ્રમુખની જરૂર છે. તો મારો ખરેખર એક ટેકો છે, ઉમેશભાઈની જો નિમણૂક કરીએ અને એમની જોડે આપણે રહીએ અને આપણે ઉમેશભાઈ અમે છીએ અને હજી રહેશું તમારી જોડે, તમે આગળ વધો, અમે તમારી જોડે જ છીએ. સર્વેનો મત એવો કે છે, અત્યારે જે આયા તેને એવું નથી કીધું કે હવે આ ઉમેશભાઈ ને બીજા, તો એમાં આપણને ખરેખર સમજી જવું પડે. ઉમેશભાઈ છે એ સારી વ્યક્તિ છે અને આપણે સમાજને, યુવા સંઘને આગળ લઈ જશે.
અને ક્યાંય પણ વિકટ આવશે તો ઉમેશભાઈ ખડા પગે હશે. એ હું બાંયધરી દઉં અને મારો અને ઉમેશભાઈનો અનુભવ છે. અમે ઉમેશભાઈ અને અમે બે ભેગા હાલે આવીએ અને ઉમેશભાઈમાં જરાય અપીલ નહીં આવે એ હું ખાતરી દઉં રહ્યો. ઉમેશભાઈ ક્યાંય ફરક ટેકી ન જાય એ ધ્યાન નહીં જોવે, એ તમને ખાસ ભલામણ કરું. સમાજ છે. પણ રસ્તો. જય ગુરુદેવ.
આવે પૂરા સમર્પિત ભાવથી તો જ આવજો, ખાલી આપણે નામ ન લખાવો. અને પૂર્ણ નિર્વ્યસની ખપશે. કારોબારી જેટલી છે 31 કે 32 જણાની, એમાં કોઈ વ્યસન કરતો હોય તો ના આવતા. કોઈ પણ હોય, ભલે PRO આવે કે સહખજાનચી આવે કે મંત્રી હોય, ગમે આવે.
ગુરુવારનો પૂજામાં જતો.
આની હાજરી કેમ બોલવી? આની કેમ બોલવી? ભલે એનો સજેશન સારું છે, કારણ કે ધર્મને પૂરો સમર્પિત, ધર્મને સમર્પિત હોય. સવાર સાંજ મંદિરે જતા હોય, ધર્મને સમર્પિત હોય.
અને પ્રેરણા પીઠના આદેશના અનુસાર હાલવો ખપે. હા, તમારો જે નિયમ આવે એને થોડો માને રાખવો ખપે.
હવે કોઈને સૂચન પોતાને ચર્ચા આવો, ભાઈ, વાંધો નહીં, આપણે મત ચલાવવાનો છે. કારોબારીમાં ગોઠવણીમાં આમાં શું છે કે આપણે કારોબારીમાં ખાલી નામ સજેશન હોય, પણ આપણે જનરલ સભામાં આવરી લેવાનું છે. કારણ કે અમે હું એમ કહી દઉં આ થાય તો કોઈ વાત ઉચ્ચારે નહીં, ઉચલાવશે પણ નહીં, પણ એ ના હાલે. જનરલ સભાનો મત એ સર્વાત્મક છે.
હવે જ્યારે નવી કારોબારીની રચના કરવા માટે સૌ આપણે એકત્રિત થયા છીએ, જ્યારથી આપણા યુવા સંઘની શરૂઆત થઈ ત્યારથી જ હું આ યુવા સંઘની અંદર જોડાયેલો હું અને પહેલાથી જ જોતો આવું રહ્યો કે જ્યારે જ્યારે પણ આ નિમણૂક કરવામાં આવે છે ત્યારે યુવા સંઘનો ખાસ એક ઉદ્દેશ હોય, ક્યારે પણ પ્રમુખ અને મંત્રી સામેથી નથી આવે બનવા.
મેં અશોકભાઈએ કીધું કે ઉમેશભાઈ વાસાણીનું નામ આપણે લઈ, એને મારો ટેકો હોય. ટેકો એટલે જેટલું એનું માથું હોય ને એટલું કામ બરોબર કરે. એટલે કઈ જ્યાં ગુંડાગર્દી આજે ભુજમાં બે ત્રણ બનાવ થઈ ગયા, ત્યાં ઢીલો હાથ બેઠા હતા. આતા જયસુખભાઈએ ના કીધી, નકા અમારી ટીમ બરાબર હતી અને ઘણા ભૂત કરવા જવાબ દેવા. આજે ખપશે એવા આપણે બધે પહોંચી વળે એમ. બોલો સદગુરુ દેવ
આગામી આપણા નવા પ્રમુખની વરણી બાબતે કદાચ અમારી કારોબારી પણ વતીથી મંથન પણ કર્યું છે અને મોટા ભાગના નામ પણ તારવણા કર્યા છે. તો નામની બાબતની જે વાત છે, અત્યારે ઉમેશભાઈ વાસાણી છે, આ બાજુથી કલ્પેશભાઈ માવાણી પણ છે, બધા જ જૂના કાર્યકર્તાઓ છે અને બધા સક્ષમ પણ છે. આપણે એક યુવા સંઘની બાપા પ્રણાલિકા રહી છે કે ક્યારે પણ કાર્યકર્તા સામેથી ક્યારે આવ્યો નથી અને આપણે પોતાની સક્ષમતાના આધાર ઉપર આપણે આ યુવા સંઘને દિન પ્રતિદિન આગળ ગતિ વધારે એ આધાર ઉપર આપણે કામ કરતા જઈએ છીએ. તો આપણે બધાને જો યોગ્યતા હોય, કલ્પેશભાઈને પણ અમારી બાજુમાં બેઠા હતા અત્યારે પણ એમને મેં સૂચન કર્યું કે તમે પણ લઈ શકો છો, પણ મને કે સાહેબ મારી ઉંમર નાની છે, અત્યારે હું ફરી પણ ઉપયોગી સમાજને થઈ શકીશ. તો આપને બધાને સુચારો અને બધાની યોગ્યતા લાગતી હોય તો ઉમેશભાઈ હમણાં પણ ડોક્ટર મિત્રએ વાત કરી કે એમના જે કે ભુજમાં તકલીફો પડી ગયું ત્યારે એ સક્ષમ અને કામગીરી માટે સતત તત્પર રહ્યા હતા. પણ હું એમને એ કહું છું કે ઉમેશભાઈને ખાલી ભુજ પૂરતી વાત સીમિત નહીં રહે, સમગ્ર કચ્છ જિલ્લાને જો સંભાળવાનો છે, પૂર્વ કચ્છ જિલ્લા તો પૂરતી માંડીને આ બાજુ છે નવાપર સુધી. એટલે આપની સેવા આપણે આગળ વધીએ એ તમારો વિચાર કરું છું. આભાર, ધન્યવાદ.
મારા મત પ્રમાણે પણ યોગ્ય છે અને મારો એનો ફૂલ ટેકો જ છે.
અધ્યક્ષ મહોદય, હવે આપણે બે ચાર સૂચન આવ્યા ઉમેશભાઈના નામના, જો બધાને મંજૂર હોય તો હાથ ઊંચો કરીને આપણે એ પ્રણાલીમાં ઉપર છે. જયંતિભાઈ, આપનું સૂચન આપો. પછી આપણે બહાર જઈએ. માજી પ્રમુખ શ્રી, હવે એ જ.
બોલો ઉમિયા માત કી જય. આજની મીટિંગમાં ઉપસ્થિત આપણા મહામંત્રી કૈયાપા અધ્યક્ષસ્થાને, તો આજે મીટિંગની જે નવી વરણી થઈ ગઈ છે અને જૂની જે બરખાસ્ત કરેલી નવી વરણીમાં જે ઉમેશભાઈનું નામ આવ્યું, તો ખરેખર ઉમેશભાઈ જોગે છે, પ્રમુખ લાયક છે. અને આ કચ્છની પણ હું તો કહું ખરેખર ગુજરાત સંભાળી કે એમને એટલું એનું માથું હોય. અમે ઉમેશભાઈ ભેગા અમે ફર્યા છીએ.
આજની સભાના અધ્યક્ષ મહોદય આપણા વડીલ શ્રી ડાયાબાપા તેમજ મંચસ્થ બિરાજમાન સર્વે સમાજના કરણધારો, અત્યારે આપણો એક મુખ્ય એજન્ડા હાલી રહ્યો છે કે આપણે પ્રમુખની વરણી કરવી અને એમાં મારું નામ આવ્યું. પણ હું એમ કહું કે મારાથી મને એવું લાગે, મેં સમાજમાં ઘણા વર્ષ સેવા કરી તો મારાથી એ વિશેષ ચહેરા હજી છે, એ ચહેરા આગળ આવે એમ કે એવું નથી કે ઉમેશભાઈ છે અને ઉમેશભાઈ હલાવે. આપણે આપણી પ્રણાલિકા છે યુવા સંઘની કે આપણે આગળ ના આવું, પણ બીજા સજેસ્ટ કરીએ કે તો હું પણ મારી રીતે કહું કે કલ્પેશભાઈ છે એ આગલી ટર્મમાં પણ દાવેદાર હતા અને સમકક્ષ વ્યક્તિ છે, એટલે વ્યક્તિ તરીકે એની બી સમાજમાં યોગદાન બહુ મોટું છે.
અને કામગીરી પણ સારી છે. એટલે એવું નથી કે આપણે બધા નક્કી કર્યું કે ઉમેશભાઈનું નામ આવે. ભલે સેવાકીય પ્રવૃત્તિ, હું એમ કહું છું કે સમાજની જ્યાં જરૂર પડી કે ક્યાંક મારું એમ બન્યું હશે, જેમ જયંતિભાઈ કીધું કે સારો લગાડવામાં ક્યાંક આપણે નહીં પહોંચ્યા, પણ અમે જયંતિભાઈને અમે સતત એ ચિંતનમાં હોય કે સમાજને જ્યારે જરૂર પડે ત્યારે રાતના અમને ફોન કરજો. પણ આવા સક્ષમ વ્યક્તિ હજી આપણી સમાજમાં અને આપણા યુવા સંઘમાં ઘણા છે. એવું નથી કે હું એક જ છું આ હોદ્દો નિભાવી, એવા ઘણા છે. એટલે મારી એવી રિક્વેસ્ટ છે કે આપ આવો અને આપની સાથે જેમ જયંતિભાઈ સાથે હું રહ્યો એમ હજી પણ સમાજની સાથે રહેવા હું બંધાયેલ છું. અસ્તુ.
છે નવા પ્રમુખશ્રી, તો જે નામ સૂચન આવ્યું છે, પણ આપણી સૌની ઉદારતા કે ઉમેશભાઈ નામ આવ્યું તો ઉમેશભાઈ કહેશે કલ્પેશભાઈ કરો, પણ ખરેખર આ સમાજની ઉદારતા જોઈને આપણે એમ થાય કે સમાજનો ભાર કંઈક ને વોલન્ટિયર લેવો જ પડશે. પણ છતાં સૌની ઉદારતા એવી છે, અમારો સૌનો એવો મત છે કે આજ ફરે આપણે સૌ ઉમેશભાઈને કહીએ કે તમે આ જવાબદારી નિભાવો, અમે સૌ તમારી સાથે છીએ. તો ઉમેશભાઈને વિનંતી કરીએ કે હવેનું જે આપણે 3 વર્ષનો કારભાર છે, જે પ્રમુખ સ્થાન છે, એ આપ નિભાવો એવી અમારી સૌની વિનંતી છે.
સર્વ કર્ણધારો, અમારા પશ્ચિમ વિભાગ વતી જે ઉમેશભાઈ જે નામ અમને જાહેરાત કરી છે, તો અમારા પશ્ચિમ વિભાગ વતીથી પૂરેપૂરો ઉમેશભાઈ તન મન અને ધનથી ટેકો છે.
હવે બધાનો ટેકો હોય તો હાથ ઊંચા કરો. બોલો નિષ્કલંકી નારાયણ ભગવાન કી જય. રમેશભાઈ, અમારા જે સાથીદારોને કહી દો, બીજા બધા નહીં આવે, આપણે ત્યાં બીજા તૈયાર.
જાહેર કરી દો.
રમેશભાઈ, અધ્યક્ષ થઈ જશે ને?
પ્રમુખ માટે બીજા કોઈ ઉમેદવારનું નામ ન આવતા શ્રી ઉમેશભાઈ મેઘજીભાઈ વાસાણીને આગામી 3 વર્ષ માટે સભાપતિ દ્વારા બિનહરીફ જાહેર કરવામાં આવ્યા હતા. યુવા સંઘના સૌ સભ્યોએ તાળીઓના ગડગડાટથી આ નિર્ણયને વધાવી લીધો હતો.
પરિષદની કોટડા પ્રખંડ એટલે 44 ગામો લાગે, ત્યાંના મહામંત્રી તરીકેની અત્યારે જવાબદારી છે. એટલે આ પદ માટે કદાચ હું અત્યારે ઉચિત નથી, આવતા સમયમાં અનુકૂળતા બેસશે તો વિચારીશું. પણ અત્યારે મારો પણ એવો મત છે કે લયેશભાઈ કન્ટિન્યુ રહે, આ મોટી જવાબદારી છે અને જૂના અને જાણીતા પણ છે. એટલે છતાં પણ જો કોઈ ન હોય તો આપણે લયેશભાઈને અનુમોદન આપી અને એને વિનંતી કરી, એ પણ સ્વીકારી લે. એટલે મારો પણ એને જાહેર ટેકો છે લયેશભાઈ ભગતને.
નજર લયેશભાઈ ઉપર મૂકેલી કે ભાઈ, લયેશભાઈ જ્યાં છે તમારો હોદ્દો છે એ હચવો, નકર પછી તમે નહીં આવો તો અહીંયા અમારું પાતળું થઈ જશે. એટલે તમે હવે કંઈ બોલતા નહીં અને આપ સર્વેની સંમતિ હોય તો હાથ ઊંચા કરીને લયેશભાઈની મદદ કરો.
જય આત્મા. કોઈ નથી બોલે, ભલે વાંધો નહીં. આમાં પણ
ત્યારબાદ મહામંત્રીની નિમણૂકની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. સર્વે સભ્યો તથા મંચ ઉપર બેઠેલા વડીલોનો એક જ સૂર હતો, મહામંત્રીનો હોદ્દો શ્રી લયેશભાઈ ભગતને આગામી 3 વર્ષ માટે રિપીટ કરવામાં આવે અને સૌ સભ્યોએ એક જ અવાજે આ નિર્ણયને વધાવી લીધો હતો.
કાંઈક કોઈ ગાડી હલાવી હોય તો એનો ડ્રાઈવર, પણ ગાડી જે છે એ ગાડી તો મજબૂત કરે ને, ડ્રાઈવર ગમે એવો હોય એ પહોંચાડી દે, પણ ગાડીમાં કાંઈ ન થાય. આપ સર્વે ગાડી સ્વરૂપ છો, તો વિશેષ કાંઈ નહીં કહું, પણ તમારા આશીર્વાદ અને જે વિશ્વાસ છે એ વિશ્વાસ અડગ રહેશે એવા સતત અમારી ટીમના પ્રયત્ન.
યુવક સંઘની જૂની ટીમ અને નવી બનાવેલી ટીમ સાથે સાથે જે કંઈ આ જૂની ટીમને હાકલને આપ સૌ હૂંફ આપવા માટે ગામોગામથી જે રીતે આજે બહોળી સંખ્યામાં અહીં પધાર્યા છો, તો એ યુવક સંઘ વતી દરેક કાર્યકર્તાઓનો અહીંથી હાર્દિક આભાર વ્યક્ત કરીએ છીએ.
આજે નખત્રાણા નિષ્કલંકી ધામ મધ્યે કચ્છ સતપંથ સનાતન યુવા સંઘની 3 વર્ષની કારોબારીને સમયમર્યાદા પૂર્ણ થતા નવીન કારોબારીની રચના અંગેની આજે જનરલ સભા હતી અને એ જનરલ સભામાં સર્વાનુમતે સર્વેના ઉમેદ અને આગ્રહથી અમારા નવા યુવા સંઘના પ્રમુખશ્રી તરીકે ઉમેશભાઈ મેઘજીભાઈ વાસાણી, દુર્ગાપુર, હાલે ભુજ, એમની વરણી થઈ છે. અને મહામંત્રી તરીકે અમારી એટલે કે લયેશ ગોવિંદભાઈ ભગત કલ્યાણપર, ગયા 3 વર્ષમાં પણ મારી મહામંત્રી તરીકેની સેવા હતી અને નવા આગામી 3 વર્ષ માટે પણ મહામંત્રી તરીકેની સેવા આપવા માટે દરેક યુવા સંઘ આગે મારા ઉપર વિશ્વાસ મૂક્યો છે.
જય ગુરુદેવ. આજ રોજ નખત્રાણા નિષ્કલંકી ધામ મુકામે જે અમારી 3 વર્ષ માટે નવી કારોબારીની રચનામાં સર્વાનુમતે સર્વે યુવા સંઘો, સર્વે ગામ પ્રમુખોએ મારી વરણી કરી ને મારી સાથે સાથે મહામંત્રી શ્રી લયેશભાઈ, જે આગળ પણ 3 વર્ષ માટે એમને મહામંત્રીની સેવા આપી હતી. તો હવે અમારો ગોલ એ રહેશે કે દરેક યુવાનોમાં એક ધર્મ જાગૃતિનું અભિયાન ચલાવી સમાજ પ્રત્યે દરેક યુવાનોને ઉજાગર કરશું. સાથે સાથે દેશભક્તિ માટે દરેકે દરેક ગામ, ગામે ગામ પ્રવાસ અને સાધુ સંતો અને આપણું કેન્દ્ર સ્થાનની માર્ગદર્શન હેઠળ યુવાનોને ઉપયોગી કાર્યક્રમ કરશું અને યુવાનોમાં જે રહેલી શક્તિ છે એને ઉજાગર કરવા અમે સતત પ્રયત્નશીલ રહેશું. સાથે જે અમારી અત્યારની જે નવી કારોબારની વરણી કરવામાં આવી, તો પ્રથમ તો અમારે એક અહીંયા અમારો નેમ છે કે એક આપણે ધર્મની જાગૃતિ આવે, શૈક્ષણિક જાગૃતિ લાવવી, શિક્ષણ માટે જે કંઈ જરૂરિયાતો હોય એ પૂરી પાડવી, આરોગ્ય માટે જે કાંઈ જરૂરિયાતો હોય એ પૂરી પાડવી. આ અમારો ગોલ રહેશે અને સતત આના માટે અમે પ્રયત્નશીલ રહેશું.